તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજ અમે કાલ સ્પેશિયલ મોજ કરવા આવ્યા છીએ અને શ્રવણ બાર ગયો અને આજ અમે ખાલી સ્પેશિયલ મોજ કરવા આ જગ્યાએ આવ્યા લોકેશન ઉપર. જીગા, શું કેવું?
સાચી વાત, સાચી વાત.
આટલે ધાબાવાળું ઘર બને. આ બેઠો રણસી. રણસી, કેવું ચાલે?
રણશીત ગીત ગઈ લે.
હેડે એક ગીત ગાઈ લે વહેલા વહેલા.
અરે રોમ તારું સપનું પૂરું કરશે, અરે કરશે. અરે રોમ તારું સપનું પૂરું કરશે, તારું ઉંમર રહેશે નોમ, તારી એણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. બીજું નહીં.
એવી રમત રાખવાના એ કે આજ ઉખાણાની રમત રાખવાના, એટલે આજ બધાને, એટલે બધાને સતીશથી જીગર હુજી બધાને ઉખાણા પૂછવાના હી. તો અમે અહીં એની રમત શરૂ કરીએ.
તારે પણ પૂછવા પડશે.
હા, બધે બધા. શું કેવું?
પેલા સતીશ ને ચાલુ.
પહેલા સતીશ, બીજો રણજીત, ત્રીજો હું ને ચોથો તું, બરોબર ને?
બરોબર.
તો જય માતાજી મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ અને પહેલી વાર એ સતીશની. તો સતીશ એમ કે આ કે હું એવા ઉખાણા પૂછ્યો ને હું બધાને હાર્યો, પણ સતીશને ઉખાણા ના આવડી, તો એના માટે ગીત ને એક્ટિંગ પર શૂટ ના. રણજીત, જીગર ને મારા માટે ઉખાણા જ.
બરોબર.
બરોબર ને સતીશ?
તાર ગીત ગઈ.
તાર જે ઈચ્છા હોય, તાર જે ઈચ્છા હોય, મનમાં જે કહેવું એ કહી દે.
શુભમ.
હા.
તાર નિહાલ નતું આવવાનું કાલ?
અલ્યા, નિહાલ આવત પણ નિહાલ તાવ આવ્યો તો.
લે તાર તો નિહાલ ના આવે, તને આવત.
અલ્યા ઓલે એમ.
રણસી, તારે નથી આવવાનું? હા.
રણસિંહ તો નેહાળ બગડી ગઈ હતી બાપડા.
હા, બગડી જીતી મને. નિહાલ તો કદી બગડે જ ના, નિહાલ તો ચાલુ ને ચાલુ હોય. આ ઉપર જૂની થાય તો ના બગડે? ના બગડે, જૂની તો ના બગડે. ના બગડે.
બગડા બગડા એ
સાચી વાત ને.
સાચી વાત, સાચી વાત રણસિંહ કેવી.
તમારા જેવા સાફ કરવો ના હોય તો બગડો હો.
સાચી વાત.
બે આવો હેડો, હવે આવી રણજીતની વારી.
રણસી, રણસી.
અમે એક એક ઉગાડા પૂછે, પછી ચીડથી બીજું મન થાય ને તો ગીત, નાટક બધું કરશું. હવે રણજીતની વારી.
રણસિંહ આ ગીત ગાઈ લે ખાલી કોમેડી જેવું.
ના, તાર જે જે કરવું એ શૂટ, જેટલા ઉખાણા પૂછવા એટલું શૂટ.
કેટલા ઉખાણા?
હા, જેટલા પૂછો એટલા.
તો પૂછી લે પછી.
તારે પૂછવાનું.
ના રણસિંહ, એવું ના હોય, વારા પછી વાર યાર. સત્યા પછી તારો હતો એટલે તને જ રાખ્યો અમે.
સતીશભાઈ, તારો વારો તો જલ્દી બોલ. હેડો, એવું તો વસ્તુ હો તે મચ્છર હે મચ્છર એ ગીત ગાય પણ એન જોડે એનો બધા જોડે જાય ને તે બધા તાળીઓ પાડી.
કહું? હા.
તાળીઓ ચમકે મચ્છર હોય મચ્છર.
કહું?
મચ્છરનું સંગીત કોઈ ગમતું નહીં ને મચ્છર બધા જોડે જાય ને તો બધા તાળીઓ પાડી.
ઓ, સાચી વાત જુવા લાગે, વાત સાચી હે.
તામ પછી
મચ્છરને મારવા માટે પેલી
ને પૃથ્વી કહેતી હતી એક દાડો, તો કહેતી હતી કે મારા મા બાપ હોય તો મને જવા બોલી કે આખો દા ભૂમ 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 કરે.
રણસી એવું પૂછ્યું.
ના, આપણો હાથ પકડવો હોય ને તો એનો જ પકડવાય, કદી છૂટો ના. ચલો, લાઈટ ના ધોબલાનો. હવે વારી આવી જીગર ની, તો હવે જીગર બોલશે. લાઈ જીગર કેમેરો.
આયો જીગર કે.
જીગર હેડ બોલ.
મને તો કઈ આવડતું નહીં, રણસી વખતે તો ખરી યાર.
બોલ, જેવું આવડે એવું નાટક ગમે તે.
હા, મેં ગીત ગાયું.
કોણમાં વાત ચાલુ હો, કોઈ કોઈ.
હું કઈ પોપટનો અવાજ કેવો આવે?
મેઠો મેઠો.
અને કોયલનો?
મેઠો મેઠો.
કોકો.
હાલો, અવાજ કાઢો, જેલ કાઢવા એ.
હું ગીત ગાયેલું હાલો તા.
હાલો, ગાઈ લે.
જેમાં હોય મનમાં તો આવજે હોમી સાથી, ઉપાડી ન લઉં તો શું કોમની આ જવની.
વાહ ભાઈ વાહ.
આવું ગીત.
વાહ, બજારો તો રૂપિયા તો કાલે
નેટી જશે, તારી મારી ભાઈ બની તો જિંદગી ભર રહેશે. મિત્રો, મને એક્ટિંગ નહીં આવડતી એટલે કેમેરામેન હું જ આવું અને શુભમ તું આવતો રહે.
હાલો તો મિત્રો, આ વહેલા વહેલા મસ્ત વાતાવરણ હે, એટલે અમે ફરવા આયા એટલે અમને બહુ મજા આવે ને શ્રવણ બહાર જેવું ને શ્રવણ હોય તો અમને બહુ મજા આવે.
સાચી વાત હો.
વાહ. ના, આજ અમે હાલ ઉખાણા તો બધાને પૂછી લીધા ના, હવે અમે બીજું કોઈક રમત રાખીએ.
શુભમ.
હા.
આપણી જૂની બાળ મંદિરે જાવું હે?
હેડો તો અમે અમારા જૂની બાબત એવો બતાવીએ બાળપણની ને હાલ.
હાલો.
આપણે બહુ મજા આવતી ભણવાની.
વાહ.
શ્રમ આ સતીશ તો એવું ખાતો.
ના, અમે ખોટું જ નહીં કહેતા મિત્રો, અમે ખોટું જ નહીં કહેતા. અમે મોટા થયા ને સતીશ જેવડા થયા ને તો અમે નાના નાના ભાઈઓ લઈ જતા રહેતા.
સાચી વાત હો.
ના, એક ખુરશીઓ લપસણી બધું હતું એટલે આપણે બહુ મજા આવતી.
અને પેલી ગાડી શુભા.
હા, એક ગાડી હતી ને, એ ગાડી માટે બધા લડાતા.
હા.
ને એ આજ દાડા જે હજુ કે પડી હે.
હા.
તારા તારા બી એકજીત પડીએ. તો જય માતાજી મિત્રો, અમે બાબતી ગયા હતા પણ નીકળ કોમ ચાલુ હતું એટલે અમે પાહા આયા. એક પેલું હવે બગીચાનું બધું બને હે એટલે અમે પાહા આવતા રહ્યા.
સાચી વાત હો. રણસી, કોઈ કેવું નહીં.
અને મિત્રો, અમારા હવે બ્લોગમાં તમે જોડાયેલા છો, અમારો બ્લોગ ડેલી આવશે.
સાચી વાત.
તો હવે આપણે તો મોજ મસ્તી કરીને ઘેર જઈએ.
બરોબર.
ના, આજ રવિવાર હોય એટલે અમે નિહાળે નહીં ગયા.
ખાડો બનાવો, હળો આવી ગયો.
અખાણું બી બનાવો.
પણ ટોલું ચોથી લાગ્યું રે.
હું બોલે સતીશ?
રેતનું ટોલ ચોથી લાવ્યો કાળા માટે. ની કોઈ શુભમ ટોલું તને પેલા તને.
હાલ હવે હું રણજીને થોડીક એક્ટિંગ કરી હોય.
કદો કદો.
રણજી, તું પણ ગમે તે સવાલ પૂછ, હું જવાબ તો આલે હેડ.
એ જુબા, એ જુબા, હું પૂછે એનો જવાબ આલે.
બોલ.
હવાડે વાડે રોટલા.
હા?
હવાડે વાડે રોટલા.
વાળે વાળે રોટલા.
પાપડ, પાપડ.
શેના પાપડ?
અલ્યા આ હું
દોત.
ખોટું.
મેં આ સવાલ વાપર્યો.
મેં વાપરે.
ઊંટના પગ.
ઉવા ઉવા ઉવા.
લા ઊંટના પગ લે કેટલા મોટા હોય એમ કરવાના. એ શુભમ ઊંધો પડે.
હલો, એક ભાઈ ધાબે ચડાય ને એક ભાઈ નીચે ઉતરે.
રોટલો, રોટલો.
ભાઈ વાહ, આટલા બધાને ખબર હે એમ ને? એક જવાબ પૂછે આનો જવાબ આવડશે?
હા.
બે માથા, ચાર હાથ ને ચાર પગ.
બે માથા ને ચાર.
બે માથા, ચાર હાથ ને ચાર પગ. એવું તને ગળી જલો, તને ગળી જલો, મને ગળી જલો, આખી દુનિયા ગળી જલું હોય.
મને ખબર.
ભગવાન.
ધરતી.
ભગવાન.
શનિ દેવલ.
કહું? કોળિયું. જેમ કુ આપણે નેના હતા કોળિયા નાખીએ, કોળિયા ઉપર બે માથા, નાક ચાર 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 નાકો, એરા હાથ ને પેલા પાયા, ચાર પગ. આપણે આમાં ઊંઘીએ એટલે બધાને ગળી જાય. હાલજી, તું મને જવાબ પૂછ યાર, આપણે હવે કોમેડી કરીએ.
એ ઉભા રે, હું કે હું શુભમ એક પૂછું?
પૂછ.
છ માછલી હતી એક કુવામાં.
હા.
એમાં એક મેં મારી નાખી.
હાથ.
હા.
હાથ.
બરોબર, સાચો જવાબ.
મિત્રો, તમને એવું લાગતું હશે કે છ હતી એમાં એક મારી નાખી, એટલે કે મરી નાખી, અંદર એક મારી નાખી એટલે હાથ થઈ.
મારી કરોડ હતી માછલી, મેં દરિયામાં નાખી રીક કરોડ પાછી.
સારું કહેવાય.
રણસિંહ મિત્રો, રણસિંહની જીભ અટકાય હ.
ગામની અટકાતી ભાઈ હો.
હા.
રણજી, તો મને જવાબ પૂછે ને, હવે આપણે બે થોડીક મજાક કરી દઈએ જીગર.
નહીં આવડતા લે.
સતીશ, ઠંડી પડે કે તાપ પડે?
જીગર કોક કે હેડ હવે તાર હું આપણે કોમેડી કરી દઈએ.
હું કહું બોલ.
સત્યમાં સિપાહી.
હા.
સત્ય સિપાહી.
કે રણજી, જલ્દી કર હેડો જીગર.
એ રણસી, રણસીને આપણે ગીતો ગવરાઈએ.
શુભમ હોમો.
હા ના, રણસી તો ગીતો નહીં આવડતો.
આવડી હો, ઘણાય આવડી.
પણ ગીત ગાતે જોર આવે.
જીગર, એ જીગર, ભૂત રે આટલે.
ભૂત રે.
ભૂત રહેતો હોય તો આ ઘરવાળું નાહી ના જાય.
ભૂખું ભૂત આવ્યું અંદર રે.
આ વાયડે વાયડે એક દાડો ખાલી એક દાડો ચોક કાબુ વળી ગયો છે, તે આયા પાડી ગયો તો કે ભૂત ભૂત એ દોડો લે.
એ શુભમ, મેં રિયલમાં ભૂત જોયેલું હે.
હા. જે જગ્યાએ?
હા, હું દુકાન જતો હતો ને તે એક પેલી પાડી નહીં, ઈ કણ બેઠું હતું, બોલ.
ને ભૂત કેવું હતું?
ધોળા બાલ હતા, ધોળા લુગડા હતા ને ધોળું કોક પહેરેલું હતું.
એ માણસ.
મૂર્ખા, ભૂત ના હોય લે.
કોક બેઠું હોય લે.
સાચી વાત લે.
સાચી વાત. લે, આવીને આવી વ્યામો રાખો.
નાના મામો હતા ભૂતો.
જય માતાજી મિત્રો, આટલે આવી અમારો વ્લોગ પૂરો કરીએ છીએ. અને જય માતાજી મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો
અને સબસ્ક્રાઇબર કરજો.